ભાભર તાલુકામાં બે હવસખોરો સાથે ભોગ બનતી બે સગીરાઓ, બંને ઇસમો વિરુદ્ધ પોસ્કો ફરિયાદ દાખલ થતા એક ઇસમની ધરપકડ. ભાભર તાલુકા વિસ્તારમાં સગીરાઓને ભોગ બનાવતા ભાભર પોલીસ સ્ટેશનમાં બે ઇસમો વિરુદ્ધ પોસ્કો હેઠળ ગુનો નોંધાયો. ભાભર પોલીસે પોસ્કોના એક આરોપીની અટકાયત કરી. ભાભર તાલુકાના એક ગામમાં સગીરા પોતાના ઘરે એકલી હોય તેની એકલતાનો લાભ લઈને આ ગામનો એક ઇસમ પાણી પીવાના બહાને સગીરાને ડરાવી ધમકાવીને સગીરાની મરજી વિરુદ્ધ સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ વાત જો કોઈને કહીશ તો તારા મા બાપને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જ્યારે મજૂરી કામે યુવતીના માતા પિતા બહાર ગયા હતા, તેઓ ઘરે પરત આવ્યા ત્યારે યુવતીએ તેની સાથે બનેલ ઘટનાની જાણ તેના માતા પિતાને કરતા ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. આ ગામની જ અન્ય એક સગીરા સાથે અન્ય બીજા ગામનો વાવ તાલુકાના ગામનો એક ઇસમ ખેતરમાં રાત્રિના સમયે યુ સૂતી યુવતીની એકલતાનો લાભ લઈને તેના શરીર ઉપર બે વખત દુષ્કર્મ આચર્યું અને ભોગ ન બનનાર સગીરાને તેના માતા પિતાને તેની સાથે બનેલ ઘટનાની જાણ કરતા સગીરાના વાલીઓએ ભાભર પોલીસ સ્ટેશન ખાતે આવીને તેના ઇસમ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. આમ એક જ ગામની બે સગીરાઓ સાથે દુષ્કર્મની ઘટના બનતા ભાભર પોલીસે બંને ઇસમો વિરુદ્ધ પોસ્કો કલમ મુજબ ધારા લગાડી છે અને એક ઇસમને ઝડપી પાડી જેલ હવાલે કરેલ છે. જ્યારે બંને ફરિયાદોની વધુ તપાસ ભાભર પીએ પીઆઈ એસડી ચૌધરી ચલાવી રહ્યા છે. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.